છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વિરામ લેતા ખેડૂતો ખેતરમાં વાવણી કરવા માટે જોતરાયા. છોટાઉદેપુર જિલ્લામાં 15 દિવસ સુધી સતત વરસાદ પડતા ખેડૂતો ખેતરમાં જઈ શકતા ન હતા. ખેતરોની સફાઈને વાવણીની ચિંતા સતાવતી હતી. વરસાદ વિરામ લેતા ખેડૂતોમાં ખુશી વ્યાપી. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર, નસવાડી, બોડેલી, સંખેડા અને પાવી જેતપુર છ તાલુકા આવેલા છે, જેમાં કપાસ, મકાઈ, તુવેર અને સોયાબીનનું વાવેતર કરવાની શરૂઆત ખેડૂતોએ કરી છે. Reporter Mohsin Surti, Chhota Udepur, Gujarat Plus News.
તેમાં અમારે વરસાદ પડ પડ કર્યો એટલે હવે અમે ઓરવાનું વાવણીનું ચાલુ કર્યું કહેવાય. 20 દાડાથી અમારે વરસાદ પડ્યો, પડ પડ જ કર્યું કહેવાય, એટલે હવે ચાલુ કર્યું અમે ઓરવાનું. ખેતરમાં કંઈ કપાસ છે, મકાઈ છે, ડાંગર છે, એ બધું કરવાનું ચાલુ કર્યું અમે વાવવાનું.
કાકા, વરસાદ રહી ગયો તો એનાથી શું ફાયદો થયો?
વરસાદ રહ્યો એટલે અમારે વાવણી થાય ને ત્યાં પછી વાવણી ના થાય, બધો ખડખડ એકદમ ફૂલ ઉગી ગયો આખો. અને હવે આ કઉ મારવાનો, પાછો આ ઓરવાનો, બે બે મહેનત થઈ ગઈ એવું છે.
નામ આપનું?
આપણું નામ અલ્પેશ.
હા, હમણાં વરસાદ રહ્યો છે તો અમારે હવે વાવણીની શરૂ કરી દીધી છે કહેવાય. મેં મારા ઘરવાળાને એમ વાવણી સોયાબીનના વાવેતર કરીએ છીએ હમણાં. તુવેર, સોયાબીન એવું વાવેતર કરીએ છીએ હમણાં.
કેટલા દિવસથી વરસાદ થંભ્યો છે કે જેનાથી વાવણી કરવાની શરૂઆત થઈ?
લગભગ બહુ સમય, 20 દિવસ જેવો વરસાદ પડ્યો કહેવાય, સાવત્રિક વરસાદ પડ્યો એટલે હમણાં વરાપ જેવો માહોલ રહ્યો તો હવે અમે વાવણીને શરૂઆત કરી દીધી કહેવાય.
શું નામ?
અનિલભાઈ.
કવાંટ તાલુકાનું આથા ડુંગરી ગામ. મારું નામ વિપિનભાઈ. કપાસનું બી મેલવાનું છે એટલે ચાહ પાડીને કપાસનું બી મૂકીએ છીએ. વરસાદે વિરામ લીધી એટલે અમારે ખેતીનો સમય થયો એટલે ખેતી કરવા લાયક છે. હા.